નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ. ખેડૂત મિત્રો જે છે એ કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે, ખેડૂત જે છે એ જાતે કેમ વેપારી બને, એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો હોય છે. ત્યારે આજે મિત્રો ખેડૂત જે છે એ વેપારી બનવા માટેના જે પ્રયત્નો કર્યા છે અને ખેડૂત પણ જે છે એ પોતે બ્રાન્ડ, પોતાની બ્રાન્ડ જે છે એ માર્કેટની અંદર મૂકી અને એક બ્રાન્ડ જે છે એ બજારની અંદર એક કહેવાય કે સરસ મજાનું જે સફળ રીતે જે છે જેમણે કામ કર્યું છે એવા અમારા પ્રગતિશીલ ખેડૂતને આજે મિત્રો મળવાના છે. મોટી મોટી બ્રાન્ડ જે છે એની તો બધા કંપનીઓ જે છે એ મોટી કોઈ સેલિબ્રિટી હોય, કોઈ હીરો હિરોઈન છે એના દ્વારા જે છે એ પ્રસાર પ્રસાર કરતા હોય. ત્યારે અમારા ખેડૂત મિત્રો જે છે એનું પ્રસાર પ્રસારનું કામ એ મિત્રો અમારી કિસાન સફરની ટીમ દ્વારા એ થઈ રહ્યું છે. જે કહેવાય કે પાયાની અંદર જે વસ્તુ જે છે, મૂળ વસ્તુ જે છે, જે એની અંદર કેમિકલનો ઉપયોગ જે કરવામાં આવ્યો નથી અને પોતે જે છે એ ખેડૂત જે પોતાની બ્રાન્ડથી જે છે એ બજારની અંદર વસ્તુ મૂકે એવા અમારા પ્રયત્નો હતા. અને એ પ્રયત્નોની અંદર અમને એક ખૂબ સરસ મજાનો જે છે એક કહેવાય ને કે સફળ રીતે જે છે એ ઉભરી આવી અને અમારા ખેડૂતોને એક ઉદાહરણ જે છે એ પૂરું પાડ્યું છે કે ખેડૂત પણ જે છે પોતાનો ભાવ પોતાની રીતે નક્કી કરી શકે. આવા અમારા દાદાની મુલાકાત મિત્રો આજે અમે લેવાના છે. ત્યારે સૌપ્રથમ જે છે એ પરિચય લઈ અને પછી જે છે એ મિત્રો કેવી રીતના જે છે ખેડૂતોએ પ્રાકૃતિક ઉત્પાદનો બનાવવા જોઈએ, શા માટે ખેડૂતોએ જે છે એ શરમ મૂકવી જોઈએ, આ વાત જે છે એ આપણે મોહનભાઈ પાસેથી સાંભળશું. મોહનભાઈ, આપનો પૂરેપૂરો પરિચય.
મારું નામ મોહનભાઈ નરસિંહભાઈ ડાભી, ગામ બરવાળા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
તમારો મોબાઈલ નંબર?
મારું કિસાન ઔષધ ફાર્મ છે. મારો મોબાઈલ નંબર છે 81284 97750.
ફરીવાર નંબર આપજો.
81284 97750.
હવે મોહનભાઈ, તમે જે છે એ વર્ષોથી જ્યારે આ પ્રાકૃતિક કૃષિ તરફ જે આગળ વધ્યા છો, કેટલા સમયથી જે છે એ તમે પ્રાકૃતિક કૃષિ કરી રહ્યા છો?
આમ તો અંદાજે લગભગ 8 વર્ષથી હું.
8 વર્ષથી જે છે.
8 વર્ષથી જ્યારે આ પ્રાકૃતિક કયો કે ગૌ આધારિત કયો, એનો જન્મ નહોતો તે દોના મારા પ્રયાસો સતત ચાલુ છે.
બરાબર છે.
એમાંથી હું પાછો ઔષધ તરફ પણ વળ્યો છું.
હા હા બરાબર.
પછી સાબુ બનાવવામાં પણ થોડોક સહકાર મળી અને થોડોક વેપાર થાય એવું અમને દેખાણું કે પબ્લિકને આપણે જે પ્રાકૃતિક સાબુ, દંતમંજન અને તેલ આવી વસ્તુ આપીએ કે તો અમે ધન્યભાઈ ગમેજી કે ભાઈ આપણી વાડીમાં પાકે છે અને એમાંથી આપણે બનાવીએ અથવા પબ્લિક તરફ વળીએ, એ અમારી તરફ વળે, અમને બે એ અમને ફાયદો આપે, અમે એને ફાયદો આપીએ.
હા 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 બરાબર. હા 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 હા
આવું કરી અને એક જો અમે ઔષધનું તેલ બનાવ્યું છે માથા માટે, વાળ માટે.
હા હા
આ વાળ ઓલા ઔષધિમાં
આનું નામ શું છે?
તેલનું નામ તો કેશ તેલ મેં રાખ્યું છે, પણ આની અંદર 30 ઔષધિ અને કાચના વાસણમાં મૂકી અને 15 દિવસ તાપમાં પકવવાનું, સૂર્યના તાપમાં, ગરમ નહીં કરવાનું.
હા હા, કિસાન કેશ તેલ. હા હા, 30 ઔષધિ. હા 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 હા, ગરમ નહીં કરવાનું. હા હા હા,
એ રીતે અમે આ તૈયાર કરીએ છીએ.
આ તેલથી શું ફાયદો થાય?
તેલથી સફેદ વાળ થતા અટકી જાય છે.
હા હા હા, બરાબર.
પછી ડેન્ડ્રોફ જે આપણે ખોડો કહીએ છીએ એ થતો બંધ થઈ જાય છે, ખંજવાળ મટી જાય છે.
હા, ખોડો કે, હા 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 હા,
એ બધાનો સારો આમ પ્રતિભાવ મળે છે કે બહુ તેલ સારું છે.
બરોબર.
હવે આ તો તમે ભાગ્ય જગ્યા આવ્યા અને એટલું છે, નહીં તો મારી પાસે સ્ટોક હોય જ નહીં, એટલું આમ ગણો તો હાલે છે આ તેલમાં.
હા હા, બરોબર. આ કેશ તેલ જે ભાઈઓએ વાપર્યું છે, જે ભાઈઓ બહેનોએ, એના શું રિવ્યુ છે?
એ એમ કહે છે કે લાવો અમારે જોઈએ છીએ, ગમે એ ભાવ હોય, ભાવ આમ.
આના કેવી રીતના કેટલા પેકિંગમાં બનાવો છો?
આ 100 ગ્રામનું પેકેટ છે અને 150 રૂપિયામાં અમે વેચીએ છીએ.
હા, 150 રૂપિયામાં એને વેચો છો, બરોબર છે.
150.
હા હા હા, સરસ.
પછી આ છે દંતમંજન,
બીજું જે છે એ દંતમંજન, એટલે અત્યારનો જે છે એ દાંત માટે મિત્રો આપણે બધા દાંત હળી ગયા છે, બરાબર?
દાંત માટે.
ત્યારે એ દાંત જે છે એ પ્રાકૃતિક રીતે કુદરતી રીતે જે દાંતનું મંજન કેવી રીતનું હોય એ મિત્રો અહીંયા તમે જુઓ.
બાવળની સાલ આવે આમાં, દેશી બાવળની.
હા હા, દેશી બાવળની સાલ.
પછી એના પડિયા જેને શીંગ કહીએ એ આવે, એના બીજ આવે, પછી કરંજની સાલ આવે, પછી ખાખરાની સાલ આવે, પછી ફૂલાવેલી ફટકડી આવે, પછી સિંધાળું મીઠું આવે અને લવિંગ પાવડર આવે.
હા હા હા, બરાબર બરાબર. હા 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 હા, બરાબર બરાબર બરાબર.
આટલું મિક્સન કરી અને અમે પાવડર બનાવીએ છીએ.
હા હા હા,
આનાથી કોઈ આવે એટલે કઈ ભાઈ દાંતનો દુખાવો, એ લોકો કહે મને દાંત દુખે છે, એટલે એને આપીએ એટલે સવારમાં એ દાંતનો દુખાવો તો એ સિમેન્ટે બંધ થઈ જાય.
બરાબર, બંધ થઈ જાય. હા હા, બરાબર
આવું રિઝલ્ટ પહેલે દિવસે મળે છે.
બરાબર છે.
અને હળવાનું આ બધું અટકી જાય છે. અને દાંતને ચમકીલા બનાવવા હોય તો એક સાદા કાપડ ઉપર એ પાવડર નાખીને ઘસો તો ડાઘા હોય તો વ્યા જાય એનીથી.
હા હા, બરાબર. જે માવાવાળાના દાગ હોય એ પણ જતા રહે, બરાબર છે.
હા, આવું રિઝલ્ટ આનું છે.
એનું નામ શું છે તમારું?
આનું કિસાન ઔષધ દંતમંજન છે.
કિસાન દંત મંજન, કિસાન ઔષધ દંત મંજન. હા હા,
પછી સાબુ બનાવું છું, કેસુડાનો છે.
સાબુ, કેસુડાનો સાબુ બને.
કેસુડાનો સાબુ છે, ગ્રીસલીન અને કેસુડાનો રસ.
હા હા હા, બરાબર છે.
આ સિવાય કોઈ વસ્તુ વાપરવાની નથી આવતી. આનું રિવન્યુ સારા મળે છે અમને કે ભાઈ બહુ સારું આ વાપરવાનું.
હા હા, કેસુડાના સાબુ શા માટે નાવું જોઈએ? એમ તો બાળકોને કેસુડાના ફૂલથી નવરાવાનો આખો આપણા શાસ્ત્રોની અંદર.
હા, જે ઉનાળામાં ગરમી પડે ને ત્યારે નાના બાળકોને ગરમી ન લાગે એના માટે અમે કેસુડાનો રસ વાપરતા હતા.
હમ હમ હમ, હા, બરાબર
એને બદલે અમે સાબુમાં એને કન્વર્ટ કરી અને સાબુ બનાવી વાળા કે જ્યારે જરૂર છે ત્યારે ગમે એને મળી રહે.
બરાબર. હા હા, બરાબર.
બીજું આવે છે એલોવેરા સાબુ.
હા હા, એલોવેરાનો પણ સાબુ બનાવે.
એલોવેરાનો સાબુ બનાવ્યો છે.
હા હા, બરાબર.
એમાં ખોડો છે કે વાળ ખરતા હોય, આ બધું બહુ સારા રિઝલ્ટ છે. ત્રીજો છે લીમડાનો સાબુ, એમાં એ કે ખંજવાળ કે આવું બધું બહુ સારું મળે છે રિઝલ્ટ એના.
હા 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 હા, બરાબર. હા હા,
એટલે આવું અમે બનાવીએ છીએ. પછી એક છે પાચન ચૂર્ણ, કે જેને કબજિયાત.
બરાબર. પાચન ચૂર્ણ, બરાબર. અત્યારે મોટે હા હા
એના માટે મેં મારા મગજ પ્રમાણે બનાવ્યું છે કે મેં એની ઉપર ટેસ્ટિંગ કરીને કે આનું હું તો બપોર પછી જમ્યા પછી 1 કલાકે લઈ એટલે ગેસ થતો બંધ થઈ જાય, એસિડિટી ન થાય.
હા હા બરાબર.
અને પેટ સાફ સવારમાં આવી જાય છે.
હા હા હા
આવું આનું રિઝલ્ટ છે. આ 100 ગ્રામના ઓલામાં બનાવી છે પેકિંગમાં.
બરાબર. 100 ગ્રામમાં બનાવો છો. આના કેવી રીતના ભાવ હોય છે?
હા, એના 100 રૂપિયા હોય 100 ગ્રામના.
100 રૂપિયા, બરાબર છે.
પછી એક ત્રિફળા ચૂર્ણ બનાવી છે. ત્રિફળા ચૂર્ણ તો બધે મળે જ છે, પણ હું આ ત્રિફળા ચૂર્ણ એવી રીતે બનાવું છું કે બધું આખું લઈ આવું છું.
હા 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 બરાબર. હા હા
એની અંદર ઠળિયા જે નીકળે, બીજ નીકળે, અમુક ભાગ એને કાઢવો પડે છે અને જે તૈયાર મળે છે એ બધું એને આરે દળાઈ જાય છે.
હા બરાબર. કંપની વાળા હા એ બધું દળી નાખે. હા હા હા
અને 1, 2 ને 3ની માત્રામાં બનાવવું.
હા બરાબર. હા
હરડે તો એક ભાગ, બેહડા બે ભાગ, ત્રિફળા ત્રણ ભાગ.
હા બે ભાગ અને બરાબર.
1 કિલો હરડે હોય, 2 કિલો બેહડા હોય, 3 કિલો આમળા હોય.
આમળા હોય.
આવી રીતે એને અને હાથેથી ખાંડી દસ્તાથી અને એને સાળતું જવાનું બનાવવાનું.
હા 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 અને આનો ઉપયોગ કેવી રીતનો અત્યારે કરવામાં આવે?
આનો સાંજે જમ્યા પછી એક ચમચી ગરમ પાણી હારે લઈ લ્યો એટલે બધા રોગ આમ ગણીએ એટલે પેટથી શરૂઆત થાય છે.
હા હા શરીરના અંદર જે બધા ટોક્સિનો, જે ઝેરી રસાયણો છે એ બધા નાશ પામે.
આજે એના નાશ કરી નાખે અને સવારમાં પેટ સાફ અને કોઈ પણ લઈ, નાના બાળકને અડધી ચમચી આપી શકો 5 વર્ષથી ઉપરના, અને મોટા હોય તો એક ચમચી લઈ શકો.
કોઈ પણ લઈ શકે. હમ બરાબર બરાબર છે,
આવું મારું ફાર્મ છે ને આવું મારું કામ છે.
બરાબર છે. હવે આ જયારે તમે કરી રહ્યો છો તો તમને આમ શરમ નથી લાગતી કે આ બીજા જે છે બધા ખેડૂતો અમારે એવું કે અમારે ક્યાં વેચવા જવું છે?
શરમ છે ને હવે શરમ હું પેલા એવી શરમ નથી મૂળ રાખતો કે કદાચ મારો વેવાય આવતો હોય ને તો આ ગાયના સાણા હું બતાવું કે આ વેવાય હું આ ભાવા વેચું છું.
હા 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 બરાબર
અહીંયા આવે તોય ભલે ને બજારમાં મળ્યા હોય તો દાંત કાઢીને મને એની શરમ નથી કે આ અમને અમારા વડવાઈ આપતા ગયા છે એ સિલસિલો અમારી પાસે.
બરાબર. તો આપણા ખેડૂતોને જે છે તમે શું સલાહ આપો? જે ખેડૂતો અમારા જે છે પોતાના રીંગણા વેચવામાં શરમ અનુભવે છે, પોતાના જે છે એ શાકભાજી વેચવામાં શરમ અનુભવે, તો ખેડૂતે વેપારી બનવું જોઈએ કે ન બનવું જોઈએ?
નહીં નહીં નહીં, આજથી 10-15 વર્ષ પહેલા બે હરગવાના ઝાડવા હું એક ડબ્બો તેલ લેતો હતો, સાયકલ ઉપર લઈ અને વેચી આવતો ગામમાં.
હમ હા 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 બરાબર.
હાથે કાંટો, આપણે સાદો કાંટો, એક સિઝનનો એક ડબ્બો મારે આ બે હરગવા મને આપતા હતા.
હા હા બરાબર.
ત્યાંથી મેં શરમ મૂકી દીધી છે કે આપણે જેટલું વેચ્યું ને એટલું આપણું છે.
હા હા આ જ્યારે પોતે તમે માર્કેટમાં જ્યારે વેચાણ કરી રહ્યા છો, બરોબર, તો આ ખેડૂતો જે આ કરવું જોઈએ એવું તમને કેમ લાગે છે કે આ જે છે જ્યાં સુધી આપણા ભાવ આપણી રીતે નક્કી નહીં કરીએ ત્યાં સુધી આપણો ક્યારે વિકાસ નહીં થાય એવું તમને લાગે છે ખરું?
વિકાસમાં એવું છે કે હવે જે વસેટિયા છે એ 50% તો આપણું ખાઈ જાય છે હાવ તૈયારમાં.
હા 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 બરોબર. કઈ કર્યા આપણે મહેનત 3 મહિના સુધી મહેનત કરીએ,
હા, 3 મહિને આપણે ડબલ પૈસા ન થાય, આવડાને ત્રીજે દી ડબલ થઈ જાય છે.
હા ત્રીજે દિવસે, બરોબર, એટલે કે 3 કલાકમાં થાય.
તો આપણે, હા, આપણે આપણી રીતે મહેનત કરો, એને શું કામ રળવા દેવા જોઈએ?
બરોબર. તો તમે જ્યારે આવું આ વેચાણ કરવાનું જ્યારે શરૂઆત કરી છે તો તમને જે છે એ આર્થિક દ્રષ્ટિએ શું ફાયદો થયો છે?
મને આર્થિક દ્રષ્ટિએ હું તો પેલા મૂંઝાતો નથી, કાયમનું જેમ દૂધાણું છે એવું આ મારું છે ધંધો કે આપણે જરૂર પડે છે તો અહીંથી જસદણ છે કે અમદાવાદ છે કે આ સૃષ્ટિ મેળા આવે છે એમાં હું જાઉં છું.
હા હા બરાબર. હા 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 બરાબર છે. હા
છતાંય જસદણમાં એવું નાકે ઊભો રહીને મારે વેચવું વેચી નાખું, અથવા તમારે જોઈએ છે ફોન કરી દઉં, તમારે હાબુ જોઈએ છે? ફોન હા કે મારે જોઈએ, હું આમ હેલીને દઈ આવું જ ઘરે જઈને.
બરોબર છે. અને તમારા ગ્રાહક જે છે એ અત્યારે જે બંધાણા છે એ ખેડૂતો શું કહે છે અત્યારે?
એ રાજી થઈને એમ કે છે કે માલ અમારે સારો આવે છે ને અમને આપતા રહેજો આવો નવો.
એમને ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને મોહનભાઈ ડાભી દ્વારા જે છે એ કરવામાં આવી કે ખેડૂતે જે છે એ પોતે વેપારી બનવું જોઈશે. આજે વસ્તુ જે છે એ બજારમાં ખાલી રૂપાળી વસ્તુ જોઈને કે અને આપણે જે છે એ જ્યારે લાવીએ છીએ એની સરખામણીમાં પ્રાકૃતિક રીતે ગાય આધારિત ખેતી દ્વારા અને ખેડૂત પોતાની રીતે જે છે એ જ્યારે વેચાણ કરે છે ત્યારે આપણે પણ એમને સપોર્ટ કરવો જોઈએ. અને અમારો જે છે આ હંમેશનો પ્રયત્ન છે. મિત્રો, તમને પણ જે છે આ વસ્તુ જે બતાવી છે એમાં તેલ છે, દંતમંજન છે, હાબુ છે. આપણે જે છે એ કેમિકલવાળા હાબુ નાવા એની સરખામણીમાં આ હાબુથી હું પણ ઉપયોગ કરું છું. અને એમના મોહનભાઈના હાબુ સૌપ્રથમ જ્યારે એની શરૂઆત કરી ત્યારે મેં જ અખતરાઓ કર્યા છે મારી ઉપર, મને કોઈ જાતનું જે આડઅસર થઈ નથી અને ખૂબ સારા રિઝલ્ટ એ મને મળ્યા છે. હું બીજી વખત પણ એમની પાસેથી લઈ ગયો છું. તો મિત્રો, તમે પણ જે છે એ ઉપયોગ કરજો. મોહનભાઈ, આપનો ફરીવાર મોબાઈલ નંબર આપો. જો કે કોઈ પણ કૃષિ મેળા હોય, કોઈ પણ હાટ હોય તો મોહનભાઈની હાજરી હંમેશા હોય છે.
મારી તો હાજરી ગમે ત્યાં હોય છે.
અને અમારા વિસ્તારની અંદર જ્યારે પર્યાવરણ શિક્ષણ કેન્દ્ર કામ કરી રહ્યું છે સીઈ, અને એના એ સભ્ય છે, સક્રિય સભ્ય છે, અને એના માધ્યમથી પણ જે છે એ જ્યારે સૃષ્ટિ સંસ્થા દ્વારા જ્યારે મેળાનું આયોજન થતું હોય અથવા જે છે એ આત્મા દ્વારા જ્યારે કોઈ મેળાનું આયોજન થતું હોય, કૃષિ ખેતીવાડી વિભાગ દ્વારા કોઈ આયોજન થતું હોય તો મોહનભાઈની હાજરી અચૂક હોય છે. મોહનભાઈ, અમારા ખેડૂત મિત્રોને આપ મોબાઈલ નંબર આપો જેથી કરીને તમારી પાસે કોઈને મંગાવવું હોય, આ સિવાયની વસ્તુઓ પણ મંગાવી હોય તો પણ જે છે ફોન તમને કરી શકે.
આ સિવાયની વસ્તુ હું ઘણી બનાવું છું
હમ હમ હમ.
કે કોઈ પણ બીમારીમાં કામ લાગતી હોય, કારણ કે અગાઉ બનાવીને મૂકી દઉં તો પછી બગડે છે મારે.
હમ હમ. હા બરાબર.
આ ઔષધિ 6 મહિના રહી.
હા બરોબર.
તો તમારે જરૂર છે તમે મને ફોન કરો કે ભાઈ મારે આ તબલ છે, તો એના પછી હું તમને કહી દઉં કે 2-3 દિવસમાં તમારી દવા બની જાય.
હા હા બરોબર.
આયુર્વેદિક કોઈ પણ દવા, કોઈ પણ દુખાવો, જે વસ્તુ છે એ મને કહેશો તો એનું સોલ્યુશન મારી પાસે હશે ક્યાં સુધી હું બધાને આપીશ.
હા બરોબર. બરોબર છે.
અને ફરી વખત મારો મોબાઈલ નંબર 8128497750.
હા બોલો. ખૂબ
અને ઘરે બેઠા તમારું કુરિયર દ્વારા હોય તે માલ મળી શકશે.
સરસ મજાની માહિતી આપને મોહનભાઈ ડાભી દ્વારા મળી. મોહનભાઈ, અમારા ખેડૂત મિત્રોને ખૂબ સરસ મજાની માહિતી કે શરમ છોડો તો જે છે એ આ સૃષ્ટિની અંદર આપણે વસી શકશું.
હા,
આવો સરસ સંદેશો જે છે અમારા ખેડૂત મિત્રોને આપવા બદલ અને ભવિષ્યમાં પણ ખૂબ આગળ જે છે એ વધો એવી Kisan Safarની ટીમ દ્વારા આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે. ખેડૂત મિત્રો, તમને વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણા આવા નવા ખેડૂત મિત્રોના વીડિયો જોવા માટે Kisan Safar ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને તમને આવી માહિતી પ્રથમ મળે. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
બધાય સુખી.